નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી છે નવી આગાહી. ગુજરાત રાજ્ય પર ખતરો હજુ ટળ્યો નથી. આવનારા મહિનાને લઈને એટલે કે ડિસેમ્બર મહિનાને લઈને, બારમા મહિનાને લઈને નવી ઘાતક આગાહી કરી દેવામાં આવી છે. તો ગુજરાતવાસીઓ, ખેડૂતો જે છે તે ખાસ ચેતી જજો, કારણ કે ગુજરાતમાં મિત્રો થયેલા કમોસમી માવઠાને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. ત્યારે હવે મિત્રો ફરીથી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે રાજ્યમાં આવનારા એટલે કે બારમા મહિનાને લઈને, ડિસેમ્બર મહિનાને લઈને મિત્રો વાત કરતા માહિતી આપી છે કે છ તારીખથી લઈને આઠ તારીખ સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં બારમા મહિનાની અંદર એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર જે છે તે વાતાવરણમાં પલટો આવી શકે, જેને લઈને આઠથી લઈને અઢાર ડિસેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્ય પર માવઠું આવે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને આ માવઠાની અસર જે છે તે અંબાલાલની આગાહી મુજબ સૌરાષ્ટ્રના રાજકોટ સહિત કેટલાક વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોને થશે. તો ગુજરાતવાસીઓ, હજુ પણ ખતરો ટળ્યો નથી. અંબાલાલ પટેલે આવનારા એટલે કે બારમા મહિનાને લઈને, ડિસેમ્બર મહિનાને લઈને પણ આગાહી કરી છે, તો ખાસ સાવધાન રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદીની મોટી ગર્જના, ભારત હવે ઝૂકશે નહીં તેવું કહી દેવામાં આવ્યું. જ્યાં મિત્રો મહત્વના અને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે મિત્રો કર્ણાટકના ઉડુપીમાં શ્રી કૃષ્ણ મઠ ખાતે લક્ષકંઠ ગીત પારાયણમાં કાર્યક્રમમાં સભાને સંબોધિત તેમણે કરી હતી. ત્યાં મિત્રો આગળ જે છે નરેન્દ્ર મોદીએ ભારત દેશને લઈને સૌથી મોટી માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે ભારત જે છે તે નમાલા દેશો સામે ઝૂકશે નહીં. જ્યાં મિત્રો નરેન્દ્ર મોદીએ જે છે તે પાકિસ્તાન ઉપર પણ નિશાન સાધતા જણાવ્યું હતું. ત્યારે રાષ્ટ્રીય સુરક્ષા વિશે વાત કરતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આપણું સુદર્શન ચક્ર દુશ્મનોનો નાશ કરશે અને આપણે જે છે તે આ ઓપરેશન સિંદૂરમાં જોયું છે. અગાઉ મિત્રો આવા આતંકવાદીઓ હુમલા થયા હતા ત્યારે સરકાર કંઈ કરતી ન હતી. પહેલા મિત્રો જ્યારે સરકાર હતી તે આવા આતંકીઓ સામે કોઈ પણ નિર્ણય લેતી ન હતી તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું. પરંતુ અત્યારે જે હાલ ભારતની જે નવી સરકાર છે એટલે કે મોદી સરકાર છે તે કોઈની સામે ઝૂકી નથી અને ન તો તેના નાગરિકોનું રક્ષણ કરવાની વાત આવે ત્યારે પાછળ હટી છે. એટલે કે ભારતે જે છે તે કડક શબ્દોમાં જવાબ આપ્યો છે દુશ્મનોને અને ભારત જે છે તે કોઈ કોઈ પણ દેશ સામે અથવા કોઈ પણ આતંકવાદી પ્રવૃત્તિઓ સામે ઝૂકશે નહીં તેવું મિત્રો મોદીજીએ જણાવ્યું. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાકી રહેલા દંડ ભરી લેજો, નહીતર પોલીસ જે છે તે ઘરે આવશે અને દંડ વસૂલશે. જ્યાં મિત્રો સૌથી મોટા અને મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો જો તમારે આ દંડ બાકી ભરેલા હોય મિત્રો, જો મેમાં તમારા ભરવાના બાકી હોય છે, ઈ મેમો મોકલવામાં આવે છે, ઓનલાઈન જે દંડ તમારા વાહનનો મોકલવામાં આવે છે એ તમે ના ભર્યા હોય તો ભરી લેજો, નહીતર પોલીસ ઘરે આવીને મિત્રો હવે દંડ વસૂલશે તેવી જાહેરાત કરવામાં આવી છે અમદાવાદની અંદર. ત્યારે મિત્રો તમને મહત્વની માહિતી આપી તો ટ્રાફિક પોલીસે હેલ્મેટ વિનાના કારણે અથવા તો મિત્રો અન્ય જેવા કાયદાના ઉલ્લંઘન જેમ કે હેલ્મેટ ના પહેરવું, કારમાં સીટ બેલ્ટ ના પહેરવું, કાળા કાચવાળી ગાડીઓ ચલાવવી, ટ્રિપલ સવારીમાં વાહન ચલાવવું, લાયસન્સ વિના ગાડીઓ ચલાવવી અથવા ફેન્સી નંબર પ્લેટ લગાવી, આ જેટલા પણ મિત્રો તમે કાયદાનું ઉલ્લંઘન કર્યું હશે તો ઓનલાઈન તમારા ફોટા પડી ગયા હશે ને ઓનલાઈન મેમા જે છે તે તમારા આવી ગયા હશે. તો જો મિત્રો તમે લાંબા સમયથી ઓનલાઈન મેમો ચેક નથી કર્યો તો કરી લેજો. દસથી વધારે જો ઓનલાઈન મેમા તમારા ભેગા થયા હશે તો મિત્રો એ રિપોર્ટ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવશે અને પોલીસ જે છે તે મિત્રો ઘરે આવીને, રહેઠાણ પર આવીને જે છે તે દંડ વસૂલશે. અને માટે મિત્રો બ્યાસી હજાર જેટલા વાહનોની એક યાદી પણ બનાવવામાં આવી છે. તો ખાસ તમારા જો ઈ મેમા બાકી હોય તો બનાવી લેજો. અમદાવાદમાં મિત્રો આ નિયમ જે છે તે ખાસ અત્યારે હાલ લાગુ કરવામાં આવ્યો છે, તો ખાસ સાવચેત રહો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પેટ્રોલ જે છે તે પાણીથી પણ સસ્તું મળશે કે નહીં તેવા મિત્રો કેટલાક અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારે પેટ્રોલ અને ડીઝલની કિંમતને લઈને મિત્રો આવનારા દિવસોમાં મોટો વિસ્ફોટક થવાનો છે. ત્યારે બે હજાર સત્યાવીસ પહેલા શું મોટી નવાજોની, શું ખરેખર મિત્રો પાણીની બોટલના ભાવે વેચાશે પેટ્રોલ? કારણ કે જેપી મોર્ગન તરફથી મોટી માહિતી આપવામાં આવી છે અને જેપી મોર્ગન મિત્રો કોઈ નાના માણસ નથી, અમેરિકાની અંદર સત્તામાં રહેલ ચૂકેલા માણસ છે. ત્યારે તેમણે મિત્રો આ માહિતી આપી છે કે તેલની કિંમત જે છે તે પાણીની બોટલથી પણ સસ્તી થઈ જશે અને કાચું તેલ છે તેનામાંથી જ મિત્રો પેટ્રોલ બનાવવામાં આવે છે, તો તેની સીધી અસર પેટ્રોલ ઉપર પડશે. જેપી મોર્ગનના જણાવ્યા અનુસાર બે હજાર સત્યાવીસ સુધી બ્રેન્ટ ક્રૂડની કિંમત ત્રણ ડોલર ત્રીસ ડોલર પ્રતિ બેરલ સુધી ઘટી જશે. આનાથી મિત્રો થશે એ કે ત્રણ હજાર રૂપિયાની અંદર જે છે તે એક બેરલ મળશે. ત્યારે લીટર દીઠ જે છે તે મિત્રો તેનો સીધો ભાવ અઢાર રૂપિયા નીકળીને આવે છે, એટલે કે પેટ્રોલ જે છે તે અઢારથી વીસ રૂપિયા લીટર જે છે તે આ ગણિત મુજબ મળી શકે. જો કે મિત્રો લોકોને એવું કહેવું છે કે પેટ્રોલ જે છે તે વીસ રૂપિયાનું ભલે ના મળે, પરંતુ અત્યારે જે પંચાણુંથી સો રૂપિયા ભાવ છે પેટ્રોલના, એની જગ્યાએ જો એમાં વીસ રૂપિયાના પેટ્રોલ મળવાની જગ્યાએ જો વીસ રૂપિયાનો ભાવ ઘટાડો પણ થઈ જાય તો એ પણ ઘણો ફાયદાકારક લોકો માટે રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હડતાળ કરવામાં આવી છે. લોકોએ ભારો વિરોધ પ્રદર્શન વ્યક્ત કર્યું. ત્યારે સુરતમાં મિત્રો હીરા મજૂરીના ભાવમાં ઘટાડો કરતા રત્ન કલાકારો જે છે તે હડતાળ ઉપર ઉતરી આવ્યા છે અને માત્ર હીરા ઉદ્યોગ નહીં પરંતુ ટેક્સટાઇલ માર્કેટથી લઈને મિત્રો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ, ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ અને ફાર્મસી ઇન્ડસ્ટ્રીની અંદર અત્યારે જે છે તે મિત્રો ઘણી બધી મંદી જેવો માહોલ છે. તેની વચ્ચે સુરતમાં જે છે તે ખાસ કરીને હીરા ઉદ્યોગમાં મિત્રો રત્ન કલાકારો દ્વારા હડતાળ કરવામાં આવી અને જે મિત્રો ભાવ ચાલી રહ્યા છે તે ભાવ સરખા નથી તેવું કહેવામાં આવ્યું. કોઈ પણ કારણ વગર ભાવ ઘટાડ્યા કરવાથી મિત્રો રત્ન કલાકારો જે છે તે કંટાળી ગયા છે અને જ્યાં સુધી ભાવ પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી રત્ન કલાકારો કામ પણ નહીં કરે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હીરાના ઉદ્યોગમાં મિત્રો આવેલી રહેલી જે આ મંદી છે તેને કારણે હીરા નગરી જે છે તે ખોરવાઈ છે. ત્યારે હીરામાંથી ઘણા બધા લોકો જે છે મિત્રો અન્ય વ્યવસાયો તરફ આગળ વધી રહ્યા છે અને હીરા ઉદ્યોગ જાણે લુપ્ત થઈ રહ્યો હોય તેવું જોવા મળ્યું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દુનિયામાં તોળાઈ રહ્યો છે સૌથી મોટો ખતરો ચાઇનાને લઈને. સૌથી મોટા મહત્વના સમાચાર ત્યારે મિત્રો વાત કરીએ તો અત્યારે ટેકનોલોજી જે છે તે આગળ વધી રહી છે, ત્યારે ટેકનોલોજીના મિત્રો ફાયદા ઘણા ઘણા બધા છે, પરંતુ સામે નુકસાન પણ ઘણા બધા છે. ત્યારે તમે મિત્રો જાણો છો કે અત્યારે જે આધુનિક વિજ્ઞાન આગળ ચાલી રહ્યું છે અને જે ટેકનોલોજી વધી રહી છે તેને કારણે મનુષ્યના કામો એક બાજુ સરળ થયા છે, પરંતુ બીજી તરફ મિત્રો આ ટેકનોલોજી અને જે વિજ્ઞાન આગળ વધી રહ્યું છે તેને કારણે નુકસાન અને ભવિષ્યમાં દુનિયા ઉપર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે જે ટેકનોલોજી છે તે મનુષ્ય માટે જ ખતરો સાબિત થઈ શકે. ત્યારે મિત્રો એક અહેવાલ સામે આવ્યો છે, તમને મિત્રો જણાવી દઈએ તો ટેકનોલોજીને કારણે જે છે તે અણુ અથવા તો મિત્રો જે પરમાણુ બોમ્બ છે તેને પણ મિત્રો બનાવીને સર્વનાશ પણ કરી શકાય છે. ત્યારે મિત્રો આવા કેટલાક અહેવાલો આવ્યા, તેની વચ્ચે આ બધા વચ્ચે મિત્રો એક ચોંકાવનારી વાત એ છે કે ચાઇના તરફથી સામે આવી રહી છે ત્યારે અન્ય દેશો મિત્રો હજુ રોબોટને પોતાના રોજિંદા કામમાં ઉપયોગમાં કરવાનું વિચારી રહ્યા છે. એટલે કે મિત્રો જે રોબોટ બનાવવામાં આવે છે તે તમામ માણસોના કામો કરે છે, જેમાં લોકો એનો ઉપયોગ રસોઈ બનાવવાથી લઈને ગાડીઓ ચલાવવા જેવા મિત્રો કામોમાં કરી રહી છે. ત્યારે ચાઇના જે છે મિત્રો આવા રોબોટની આખી આર્મી ફોજ તૈયાર કરી રહી હોય તેવા અહેવાલ છે. જો કે મિત્રો સત્તાવાર ઓથેન્ટિફિકેશન હજી કરવામાં આવ્યું નથી, પરંતુ મિત્રો જો આવું કોઈ પણ વસ્તુ ભવિષ્યમાં થાય તો એ દુનિયા માટે ખતરો બનશે, કારણ કે જો રોબોટ યુદ્ધ લડવા લાગશે તો મિત્રો એ ભવિષ્યની અંદર યુદ્ધ માટે અને ભવિષ્ય માટે લોકો માટે જે છે તે સૌથી મોટો ખતરો બની શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો આ યોજના હવે તમારું ભાગ્ય બદલશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત. ત્યારે મિત્રો પીએમ મોદીએ જે છે તે આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે મુદ્રા યોજનાએ ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને ઘણી બધી આગળ વધવાની તક આપી છે. તો મિત્રો આજે પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે તે યોજનાનો ફાયદો ઉઠાવીને તમે તમારું ભાગ્ય પણ બદલી શકો, અથવા એવા લોકો કે જે કંઈક મોટું કરવા માંગે છે પરંતુ તેમની પાસે પૈસા નથી તેના માટે આ વરદાન સ્વરૂપ યોજના છે તેવું નરેન્દ્ર મોદીએ કહ્યું. કારણ કે આ મુદ્રા યોજનાની અંદર જો તમારે કોઈ તમારો નાનો મોટો કોઈ વ્યવસાય, ધંધો, બિઝનેસ શરૂ કરવો હોય અને તમારી પાસે પૈસા ના હોય તો સરકાર દસ લાખથી લઈને વીસ લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે મુદ્રા યોજનામાં એવા લોકો કે જે કંઈક મોટું કરવા માંગે છે પરંતુ પૈસા નથી તેમને સરકાર જે છે તે પૈસા રૂપે દસ વીસ લાખની સહાય આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક તારીખથી થશે ગેસ સિલિન્ડર સસ્તો કરવામાં આવી મોટી જાહેરાત. વાત કરીએ મિત્રો શું છે વાસ્તવિકતા, તો સૌથી પહેલા દર મહિનાની પહેલી તારીખે મિત્રો તમે જાણો છો કે નવા એલપીજી ગેસ સિલિન્ડર સાથે જ મિત્રો જેટલા પણ મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર સાથે પેટ્રોલ, ડીઝલ, સીએનજી, પીએનજી બધા જ ભાવની અંદર મિત્રો ફેરફાર થતો હોય છે. ત્યારે હવે મિત્રો એક તારીખ નજીક છે તો એક ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે બારમા મહિનાની પહેલી તારીખથી જે નવા ભાવો જાહેર થવાના છે તેમાં કેટલાક અહેવાલો સામે આવી રહ્યા છે કે ગેસ સિલિન્ડર સસ્તો થઈ શકે, કારણ કે છેલ્લા ઘણા બધા મહિનાથી જે છે તે મોંઘવારી વધી રહી છે અને લોકો જે છે તે મોંઘવારી કંટાળી રહ્યા છે. ત્યારે મિત્રો તમે જાણો છો કે છેલ્લા અઠવાડિયાની અંદર ગેસ સિલિન્ડરની સાથે મિત્રો વાત કરીએ તો અન્ય વસ્તુઓ પણ મોંઘી થઈ રહી છે, જેમ કે તેલની અંદર મિત્રો ખાદ્ય તેલની અંદર બસો રૂપિયાનો વધારો થયો હતો, શાકભાજી પણ અત્યારે સો રૂપિયાને પાર થયું છે. ત્યારે હવે લોકોને જે છે તે રાહત આપવા માટે સરકાર પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવો જે છે તે ઘટાડી શકે. તો મિત્રો જ્યારે નવા ભાવ જાહેર થશે ત્યારે અમે તમને જણાવી આપીશું. અત્યારે હાલ ગુજરાતમાં મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ આઠસો ને પચાસ રૂપિયા હાલ બોલાઈ રહ્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી તો બધાને મળશે પોતાનું ઘરનું મકાન, મોદીજીએ કર્યો મોટો ફેસલો. જ્યાં મિત્રો લોકોને એક સભાની અંદર સંબોધન કરતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે મારો એક સૌથી મોટો સંકલ્પ છે કે જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાનું કાયમી ઘર ના મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદી તરફથી કહેવામાં આવ્યું છે. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધારે ગરીબોને પોતાના ઘર જે છે તે મેં અપાવ્યા છે, તેવું પણ મોદીજીએ કહ્યું. સાથે જ મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું કે જ્યાં સુધી મિત્રો દરેક લોકો કે જેને પોતાના ઘરની જરૂરિયાત છે, આવા જરૂરિયાતમંદોને પોતાનું ઘરનું મકાન ના મળી જાય ત્યાં સુધી જે છે તે હું આરામ કરીશ નહીં, તેવું પણ મિત્રો મોદીજી તરફથી કરવામાં આવ્યું. તો મિત્રો આ વાતથી તમે કેટલી ટકા સહેમતિ ધરાવો છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ગુજરાતીઓને ભેટ વીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે ગુજરાતના વિકાસ કામોને લઈને. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં જેવું ચોમાસું ગયું છે ત્યાર પછીના રોડની હાલત ખૂબ જ ખરાબ છે. નેશનલ હાઈવેની હાલત મિત્રો ખખડધજ થઈ ગઈ છે. ત્યારે અત્યારે મિત્રો ગુજરાત રાજ્યને ભેટ આપી છે રોડ રસ્તાના મંત્રી નીતિનભાઈ ગડકરીએ વીસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે ગુજરાત રાજ્ય માટે. ત્યારે ગઈકાલે મિત્રો ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે તેમણે બેઠક યોજી હતી, જેમાં મિત્રો ભૂપેન્દ્ર પટેલના રાજ્ય સાથે મિત્રો જે છે તે તેમણે પાંત્રીસ ટકા કરતા વધારાના વાહન ભારણને મિત્રો ધ્યાનમાં રાખીને તેમણે વીસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. અને મિત્રો આ પ્રોજેક્ટ માટે વીસ હજાર કરોડની મંજૂરી કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી છે. તો મિત્રો ગુજરાતમાં જે રોડની હાલત મિત્રો ખખડધજ છે અને જે મિત્રો રોડને કારણે ખેડૂતો અને ખાસ મિત્રો દરેક સામાન્ય નાગરિકો જે છે તે ત્રાહિમામ પુકારી રહ્યા છે, તો એવા લોકોને રાહત મળશે. પરંતુ મિત્રો જોવાનું રહેશે કે આ વીસ હજાર કરોડ રૂપિયાના જે રોડ બને છે તે કેટલા ટકે છે, કારણ કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર રોડ રસ્તાઓને લઈને પણ ઘણો બધો ચાલે છે, કેવા એટલે કેટલાક મિત્રો આંકડાઓ સામે આવ્યા છે. હવે જોવાનું રહેશે કે સરકાર આ વીસ હજાર કરોડ રૂપિયા રોડ બનાવવામાં કેટલા વાપરે છે અને ક્યાં સુધીમાં મિત્રો બધા રોડ કમ્પ્લીટ થાય છે, કારણ કે ખાસ મિત્રો જોવાનું રહેશે, કારણ કે રોડ મિત્રો જે છે તે આવા પેકેજો તો કરોડોના બહાર પાડવામાં આવે છે, પરંતુ રસ્તા જે છે તે બનતા નથી, તેવી લોકોની મુશ્કેલીઓ સામે આવે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવા પ્રદૂષણ ફાટ્યું છે, બચીને રહેજો. ગુજરાતની અંદર પણ આની અસરો જોવા મળી છે. જ્યાં મિત્રો તમે જોવો છો કે અત્યારે અચાનક ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવામાન જે છે તે ધૂંધળું દેખાવાની શરૂઆત છેલ્લા એક અઠવાડિયામાં થઈ છે. મિત્રો તમને ખબર હશે કે કેટલાક લોકોને જે છે તે અત્યારે શ્વાસ લેવામાં તકલીફ અને શ્વસનને લગતી કેટલીક બીમારીઓ પણ થઈ રહી છે. આની પાછળ કારણ છે, જી હા મિત્રો, ક્યારેય ના મળ્યું હોય જોવા તેવું મિત્રો જોવા મળ્યું છે કે ગુજરાતમાં કોઈ જિલ્લાની અંદર એક્યુઆઈ એટલે કે પ્રદૂષણ લેવલ ત્રણસો પોઈન્ટ સુધી પહોંચ્યું છે. જી હા મિત્રો, સૌથી વધારે પ્રદૂષણ સાથે ત્રણસો પોઈન્ટ સાથે અત્યારે રાજકોટ પહેલા નંબર ઉપર છે. સુરત જેવા શહેરમાં પણ અઢીસો સુધી મિત્રો એક્યુઆઈ પહોંચી ચૂક્યું છે. અમદાવાદ અને ભરૂચ સહિતના વિસ્તારોમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને બસો લેવલ ટચ થઈ ચૂક્યું છે પ્રદૂષણ. હવે આની પાછળ મિત્રો બે ત્રણ કારણો હોઈ શકે કે વધતું જતું પ્રદૂષણ જે છે તે મિત્રો કારણ બની શકે અને બીજા નંબર ઉપર જે મિત્રો અત્યારે ઇથિયોપિયાની અંદર એક જ્વાળામુખી ફાટ્યો છે, તેને કારણે મિત્રો તેના જે મિત્રો આ ઝેરી વાદળો છે એ પણ ગુજરાત તરફથી અત્યારે પસાર થઈ રહ્યા છે, એ પણ મિત્રો કારણ હોઈ શકે. પરંતુ આની અંદર લોકોએ ખાસ બચવાનું રહેશે, કારણ કે આટલી મિત્રો જે ઇન્ડેક્સ પહોંચી છે, બસો થી ત્રણસો લેવલનું પ્રદૂષણ પહોંચ્યું છે. આને કારણે ગુજરાતમાં મિત્રો શ્વસન સંબંધિત રોગો થઈ શકે. જો તમે સ્વસ્થ છો અને અચાનક તમને જો મિત્રો શરદી, ઉધરસ અને શ્વસન સંબંધિત બીમારીઓ થઈ હોય તો મિત્રો આ કોઈ ઋતુ પરિવર્તન થવાને કારણે નથી, પરંતુ વાતાવરણ જે ખરાબ થઈ રહ્યું છે તેને કારણે છે. તો ખાસ મિત્રો માસ્ક પહેરીને રહેવું અને ખાસ કારણ વગર બહાર જવાનું ટાળવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો તમામ ગુજરાતવાસીઓ સાવધાન, નવા બાર હજાર કેમેરાઓ લગાવવામાં આવ્યા છે રોડ ઉપર. તો એનાથી મિત્રો તમારા ઉપર હવે બાજ નજર રાખવામાં આવશે. અમિત શાહે કરી મોટી જાહેરાત, વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ હવે ગુજરાત ઉપર બાર હજાર નવા કેમેરાઓ લગાવવામાં આવ્યા છે. તો આ કેમેરાનો ઉપયોગ શેના માટે કરવામાં આવશે તેના માટે તમામે તમામ ગુજરાતીઓએ સાવધાન રહેવું પડશે, કારણ કે જે મિત્રો સિક્યુરિટી માટે એટલે કે લોકોની સુરક્ષા માટે સરકારે જે વિશ્વાસ પ્રોજેક્ટ જાહેર કર્યો છે, તો આ પ્રોજેક્ટ અંતર્ગત બાર હજાર નવા કેમેરાઓ મૂકવામાં આવ્યા છે. ગુજરાત પોલીસે મિત્રો આ કેમેરા મૂક્યા છે, તેની પાછળ ઘણા બધા કારણો છે. તેની પહેલા તમને જણાવી દઈએ તો પહેલા મિત્રો જે છે તે સાત હજાર કેમેરા મૂકેલા હતા. હવે તબક્કા બે ની અંદર નવા બાર હજાર કેમેરાઓ મૂકવામાં આવશે અને આની જાહેરાત સૌથી પહેલા અમિત શાહે કરી હતી. આ કેમેરા મૂકવા પાછળ મિત્રો બે ત્રણ કારણો છે. સૌથી પહેલા તો મિત્રો સુરક્ષા માટે કેમેરા મૂકવામાં આવ્યા છે, કારણ કે જો કોઈ ઘટના બને છે તો ત્યાર પછી સબૂત માટે, પ્રૂફ માટે આ કેમેરાઓ જે છે તે ખૂણે ખૂણે લગાવેલા હશે, તો એનો મિત્રો આ પ્રૂફ રહેશે. બીજા નંબર પર મિત્રો આ કેમેરા છે વાહન વ્યવહારના ટ્રાફિક નિયમો માટે. જો તમે મિત્રો સિગ્નલ ઉપર રોડ ક્રોસ કરીને જશો, ખાસ મિત્રો હેલ્મેટ નહીં પહેરો, તો આ કેમેરાઓ તમારા ફોટા પાડશે અને તમારા ઘરે મેમો પણ મોકલવામાં આવશે. તો મિત્રો કેમેરાથી બાજ નજરથી બચીને રહેજો અને ખાસ કાયદાનું પાલન કરજો. તો નરેન્દ્ર મોદીએ ગુજરાત રાજ્યમાં કડક આદેશ આપી દીધો છે. ભ્રષ્ટાચાર ઘટાડવાને લઈને સૌથી મોટું એલાન મોદીજી તરફથી કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં તમે જાણો છો કે ભ્રષ્ટાચારે જાણે અજગરે ભરડો લીધો હોય તેવી હાલત છે. ત્યારે મિત્રો નરેન્દ્ર મોદીએ હવે કડક શબ્દોમાં કહી દીધું છે. જી હા દર્શક મિત્રો, અને ગુજરાત ઉપર પેનલ્ટી પણ લગાવવામાં આવી છે, તેના ઉપર પણ વાત કરીએ. મિત્રો મોદીજીએ એક યોજના જાહેર કરી હતી જ્યાં મિત્રો આખા ગુજરાતમાં દરેક લોકોને મિત્રો નળની અંદર પાણી પૂરું પાડવા માટે પૈસાઓ જાહેર કરવામાં આવ્યા હતા. આવી રીતના માત્ર મિત્રો આ યોજનાની વાત નથી, પરંતુ સરકાર તરફથી કેટલી બધી મિત્રો યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ શું આ યોજનાના પૈસા ખરેખર લોકો સુધી પહોંચે છે? કારણ કે મિત્રો તેને લઈને નરેન્દ્ર મોદીએ અત્યારે અનેક રાજ્યોમાં કડક વલણ અપનાવ્યું છે અને હવે કડક શબ્દોમાં માહિતી આપી દીધી છે. માહિતી અનુસાર પ્રધાનમંત્રી મોદીએ મિત્રો કહી દીધું છે કે જેટલી પણ ગેરરીતિની ફરિયાદો મળી છે ત્યાં કડકમાં કડક કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો છે. વધુમાં મિત્રો પ્રધાનમંત્રી મોદીએ નિર્દેશ આપ્યો છે કે કેન્દ્ર સરકાર આવા કિસ્સાઓમાં રાજ્ય સરકાર પગલાં ન લે ત્યાં સુધી મિશન માટે પોતાના તરફથી એક પણ પૈસો આપશે નહીં. એટલે કે જ્યાં સુધી મિત્રો આ ભ્રષ્ટાચારી મિત્રો ચાલી રહી છે, બધા જ મિત્રો એના ઉપર પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી મોદી સરકાર તરફથી એક પણ રૂપિયો રાજ્ય સરકારને આપવામાં આવશે નહીં.
સાથે જ મિત્રો, વડાપ્રધાન મોદીએ સ્પષ્ટપણે કહ્યું છે કે આપણે ભ્રષ્ટાચાર પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા અપનાવવી જોઈએ અને જે પણ ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ મિત્રો, સી આર પાટીલે પણ જણાવ્યું છે કે હવે આ જેટલા પણ લોકો છે આની અંદર જેટલા પણ મિત્રો લોકો મિત્રો આવી રીતના ખોટા મિત્રો ભ્રષ્ટાચારો ઉપર મિત્રો લગાવી રહ્યા છે ત્યારે મિત્રો તેવા લોકોને જે છે તે આવનારા સમયની અંદર કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય. આખરે ગુજરાતનો વારો ક્યારે આવશે? કારણ કે મિત્રો, તમે જાણો છો કે બિહારની અંદર ભાજપ સરકાર બનાવી તેને માત્ર હજુ એક મહિનો પણ નથી થયો, ત્યાં જ મિત્રો ત્યાંની મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા જાહેરાત કરવાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં તો છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે, છતાં પણ ક્યારેય મહિલાઓના ખાતામાં આવી રીતે દસ હજાર રૂપિયા નાખવામાં આવ્યા નથી. જેથી ગુજરાતની મહિલાઓમાં અત્યારે જે છે તે મિત્રો ભારેથી અતિભારે મિત્રો મહિલાઓ જે છે તે રોષે ભરાયેલી છે. કારણે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના અંતર્ગત મિત્રો બિહારની અંદર ભાજપની સરકાર જે છે તે મહિલાઓના ખાતામાં અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે છે તે દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. તો મિત્રો, બિહારની અંદર ભાજપ સરકાર મહિલાને દસ હજાર રૂપિયા આપી રહી છે, તો ભાજપમાં ભાજપની સરકાર બિહારમાં પણ છે અને ગુજરાતમાં પણ છે. તો ગુજરાતની મહિલાઓને પણ દસ હજાર રૂપિયા ખાતામાં આપવા જોઈએ કે નહીં? તમારું શું માનવું છે? કમેન્ટમાં લખીને જણાવી દેજો.